નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કચ્છમાં ભૂકંપના આંચકાનો સિલસિલો યથાવત છે. કચ્છમાં 9 દિવસમાં 3થી વધુની તીવ્રતા 4 આંચકા નોંધવા પામ્યા છે. ધોળાવીરા નજીક ભૂકંપનો વધુ એક આંચકો નોંધવા પામ્યો છે. 3.7ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે. ધોળાવીરાથી 26 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર નોંધાયું છે. આમ વારંવાર ભૂકંપ આવવાથી લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે. વધુ વાત કરવામાં આવે તો ભૂકંપ દરમિયાન સામાન્ય રીતે ઘરની બહાર નીકળીને કોઈ ખાલી જગ્યા પર જવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ જો તમે એક ઊંચી બિલ્ડિંગમાં રહો છો તો ક્યારેય લિફ્ટનો ઉપયોગ કરીને ઘરની નીકળવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. ભૂકંપ દરમિયાન ક્યારેય પણ ઘરના દરવાજા બહારની નજીક ન ઊભું રહેવું જોઈએ. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ભૂકંપ દરમિયાન હંમેશા સેફ રહેવા માટે કોઈ મજબૂત ચીજ નીચે બેસવાની સલાહ આપવામાં આવે છે, જેમ કે ઘરમાં રહેલા કોઈ ટેબલ નીચે તમે પોતાના માથા પર હાથ રાખીને બેસી શકો છો. ત્યારે જો ત્યારે ભૂકંપના ઝાટકા હળવા હોય તો ઘરના ફ્લોર પર બેસી શકે છે. જો તમે નીચે રહો છો, એકદમથી બહાર નીકળી શકો છો તો જલ્દીથી ઘરથી નીકળીને બિલ્ડિંગની દૂર ઊભા રહી થઈ જવું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.